મિત્રો, આજે આપણે કાતર વિશે જાણીશું. મિત્રો, કાતર એક લોખંડનું બનેલું હોય છે. કાતરની સાઇઝ ઘણી બધી હોય છે. સામાન્ય રીતે બાર ઇંચ કે દસ ઇંચની હોય છે, યા તો પછી આઠ ઇંચની પણ હોય છે. મિત્રો, આપણને ખાસ જરૂર હોય છે એ કાતર આપણે મિનિમમ બાર ઇંચની વાપરવી જોઈએ અને કદાચ બધા કારીગરો વાપરે તો એમના માટે દસ ઇંચની વાપરવા જોઈએ અને સામાન્ય પેપર કટિંગ માટે વાપરો છો તો આઠ ઇંચની વાપરવું જોઈએ. મિત્રો, તમને ખબર છે, કાતર વાપરવી બહુ સારી વસ્તુ છે, પરંતુ કાતરનું ખાસ ધ્યાન પણ રાખવું જોઈએ. જેમ કે આપણે જે કામ માટે લીધું હોય મિત્રો, તો ક્યારેય કાતર પડી ન જવી જોઈએ. કાતર પડી જવાથી પણ ધાર ઘસાઈ, ધારને ડેમેજ થઈ જાય છે અને કટિંગમાં આપણને તકલીફ પડે છે મિત્રો. એટલે ક્યારેય પણ તમે કાતરનો ઉપયોગ કરો તો એને સાવધાની રીતે તમારું કામ પતી જાય પછી જે તે જગ્યા પર વ્યવસ્થિત મૂકી દેવો. મિત્રો, આપણે કાપડ કટિંગ માટે લોખંડની કાતરનો ઉપયોગ સારી રીતે કરીએ છીએ અને જ્યારે આપણને જરૂર ના હોય ત્યારે એમનામાં ઓઇલ લગાવી અને સાઈડ પર મૂકી દેવું જોઈએ કે જેનાથી કાતરમાં કાટ ન લાગે.